જ્યાં જુઓ ત્યાં સફાઈ અભિયાન ચાલી રહ્યા છે ત્યારે દીવા તળે અંધારું કહેવતને સાબિત કરતી મોડાસા નગરપાલિકા. નગરપાલિકામાં જ સફાઈનો અભાવ. નગરપાલિકાની જેન્ટ્સ મૂતરડી પાન મસાલાની પિચકારીથી ભરેલી જોવા મળી હતી. દુર્ગંધ મારતી મૂતરડી નગરપાલિકા જ કર્મચારીઓના આરોગ્ય સાથે ખતરો મંડરાતો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, ત્યારે ત્યાં આવતા અરજદારોની તો વાત જ ક્યાં કરવી? સફાઈ અભિયાનના ધજાગરા નગરપાલિકા જ ઉડાવતી હોય ત્યારે નગરજનો પાસે સફાઈની અપેક્ષા રાખવી હિતાવહ કેટલી લાભદાયી હોઈ શકે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સિરાજુદ્દીન કેરાળા, રામોલ 24 ન્યૂઝ, અરવલ્લી.